એકરો હોય અને એક મીંડું કરીએ તો દસ થાય, બે કરીએ તો સો થાય, અને ત્રણ મીંડો કરીએ તો હજાર થાય. પણ એકરા વગરનો મેંડો ગમે એટલો કર્યો હોય એની કિંમત કેટલી? આચરણ વગરની ભક્તિ, એકરા વગરનો મેંડો, આચરણ વગરની ભક્તિ. આ પગ ધોવાનો નહીં, જીવનમાં ઉતાર્યું છે કેટલું, આચરણમાં કેટલું મૂકવું છે. માણસ માત્ર આચરણની ખાસ જરૂર છે. જીવન ગમે તે માણસનું હોય પણ એકરા વગરના મેંડોની કોઈ કિંમત, આચરણ વગરની ભક્તિની કોઈ કિંમત. બોલતો ભલે શીખ્યા હોય, જો આ સભા રીઝવવી સહેલ છે, જગત રીઝવવું સહેલ છે, પણ જગદીશ રીઝવવો એ મુશ્કેલ છે. એ સહેજે મળે એવો. બીજી વાત એક જ કે જો આપણે બદલાઈશું તો જગત બદલાઈ જવાનું. આખી દુનિયાને સુધારવા જઈએ તો મેળ પડશે. જો આપણે પોતે સુધરી જઈએ તો આપણા માટે આખી દુનિયા સુધરેલી. આખી દુનિયાને સુધારવા જવાની જરૂર, જાતે સુધરી જાઓ. આપણે સુધર્યા એટલે આખી સુધર્યા. જો સુધી આપણને આમાંનો દોષ દેખાય તો સુધી સુધારો આવવાનો. આપણે તો એક જ વસ્તુ માનવાની કે પાછા વળી જાઓ, હંમેશા પાછા વળી જાઓ. એક ભાઈને ઘરમાં ઝઘડો થયો, પતિ પત્ની બે બાજ્યો. હવે કોને કને માર્યો હોય શું ખબર પડે? ભાઈને રીહ ચડી, તે બહાર નીકળીને તલવાર ખેંચીને નાખ્યા, ખુલ્લી તલવાર લઈ પાછળ બૂમ પડી કે પકડજો પકડજો, નકર જીવોબા આજ કો નવું જોનું કરશે. તો જીવાએ એવું કરેલું, મૂઠો પેટ હોમો રાખ્યો, નળી હોમી રાખી હતી, હોમી એની ડેટ કરતા હતા. હવે જે ચાલવા તો એને બગાડે ને. બીજા માણસે પૂછ્યું કે જીવાબા હું છે કે મારે મરી જવું છું? કે તમારો હમું ફેરવો કરો, આ તો તમે કોકને મારી નાખશો, તમે તો મરી જવા નીકળ્યા છો કે કોકને મારી નાખવા? જો કદાચ આપણે પાછા વળવાની જરૂર છે, બીજોને આંગળી કરીએ તો આપણે બાજુ ત્રણ વર, આપણે એક આંગળી એમ કરીએ તો આપણી બાજુ ત્રણ આંગળી વર. એ ચોખ્ખું બતાવે છે કે એના કરતાં તું ત્રણ ગણો ખરાબ. વિચાર કરીને જોઈ લે. અને જો આપણે સુધરીશું તો આખી દુનિયા આપણા માટે સુધરેલી છે. કોઈ આપણા માટે દુશ્મન જગતમાં કોઈને વેરી અપના વેરી અપના ફેલ, આપણો ફેલ જ આપણો દુશ્મન. આપણો દુશ્મન કોઈ છે? જીભ કરાર પનખારો ખાય કપાળ. જીભ બોલીને ડબ બેસી જાય અને માર કપાળમાં પડે.
હંમેશા માટે પહેલાં તો એક વસ્તુ કે વાણીને વર્તન ભગત થાય એટલે શરીરમાં કોઈ ફેર પડે, શરીર તો એવું ને એવું રહે, પણ ફક્ત એમાં બદલો કેટલો આવે એનું વાણીનું વર્તન બે બધું. વાણી જેની અમૃત જેવી, પીતો આવો અમે ના ઓડકાર, દુર્લભ એવા સંત. સંતની વાણી અમૃત જેવી હોય, એની કઠોર વાણી હોય, અને ગમે તે જગ્યાએ જાય, ભક્તિ કરો પાતાળમાં, એનું તેજ તપા આકાશ, દાવી ડૂબી નહીં રહે કસ્તુરીની સુવાસ. કસ્તુરી એવી વસ્તુ છે, ગમે એટલી ડાબરીને પેક કરો પણ એની સુવાસ બહાર આવ્યો વગર રહે. ભક્તિ ગમે તો કરો પણ છુપી રહેતી, બહાર આવ્યો વગર રહે જ નહીં, એનો અંકુર બહાર ફૂટે જ. ભક્તિનો અંકુર જ એવો છે. અને ભક્તિ કરવી, ભક્તિનો બીજ કોઈ દારો ભગત બીજ પલટાય નહીં, જો જૂજ ગજાય આનંદ, ઊંચ નીચ તેરા ઉતરે, પણ આખર સંતનો આ બીજ પડ્યું છે, આ સંતો છે, હશે એ આવશે અનાદિકાળની રીત, હશે એ આવશે અનાદિકાળની રીત, નવો ખાતર નહીં ચડે અનાદિની રીત, જે હશે એ જ આવશે, પૂર્વજન્મની પ્રીત, નવો ખાતર નહીં ચડે. આ તો નવા આ જે છે ને એટલા જ બેઠા છે, વસ્તી કેટલી છે ગામની અંદર. હંમેશા માટે કોટિન કરો જત નાઈ, મગર ભાગ્ય વિના ફર પાવત. ભગવાનનું નામ લેવું એ કોઈ નાના છોકરાની રમત નથી. તમે ખેંચીને લાવો ને કોઈ તો ઉઠીને જતો રહો, કોઈ તો ઊંઘી જાય એક, પણ એ સાંભળે એ તો જેના પૂર્વ જન્મનો પુણ્ય હોય, પૂર્વનો પુણ્ય જાગૃત હોય, અને જેને જાગૃત છે એ જ બેઠા છે, જાગૃત છે એ બેઠા છે. બીજાને ગમે તે જુઓ, ખાવા પીવા બધું મળે. જમવા વખત કેટલી સંખ્યા હોય છે અને ભજનમાં કેટલી હોય છે, આપણે બધા જોઈએ છે કાયમ. કારણ કે જમ્યા વખત જે સંખ્યા હોય છે એનો ચોથો ભાગ એ ભજનમાં હોતો, કારણ કે ભજન ભાવતું જ નથી. પણ અંતે છૂટકો, સાહબ કે દરબાર મેં સાચે કો સિર્ફ પાપ, झूठ तमाचा ખાએગા ક્યા રંગ કહ રહા હૈ. હંમેશા ગમે તે જાઓ, સત્યમેવ જયતે, સત્યમેવ.
સત્યનો જય થવાનો. હંમેશા બોલવું હેલ છે, બતાવવું હેલ છે, પણ કરી બતાવવું મુશ્કેલ. કહેતા તો બધા ના આવે, બતાવતો આવે, પણ કરી બતાવો તો ખબર પડશે. સમજ્યા? આ તો મોટા ભાગે વાત કરવાની, મોટું ગજ લઈને ભર્યા કરવાનું, પણ આગળ કાપવાનું નહીં. સમજ્યા? ભર્યા જ કરવાનું, ભર્યા જ કરવાનું. હું કઈ ના આવડે. આટલા બધી વાતો વિશે ને ભરભર કરવાની વાત નથી. જીવનમાં સંતો એટલા માટે કહે છે, સદગુરુના શરણે જવાનું, સંતોના ચરણે પરવાનું, માથા પરવાનું નહીં. સંતોના શરણે પર એનો આધાર થાય, માથા પર ને એનો આધાર થાય. ત્યારે ભુવનના મારા તરાકા અને ગુરુનું જ્ઞાન બતાવે. ગુરુ એક વાત કરે તો અમે બે ચાર અડાવે. સમજ્યા? આ કલ્યાણ થાય. આ તો એક જ વસ્તુ કહા, શ્રવણ, મનન અને નિધ્યાસન, આ ત્રણ હોય તો કલ્યાણ થાય. સાંભળવું, માનવું અને એના પ્રમાણમાં વર્તવું. હંમેશા વર્તમાનમાં ના ઉતારીએ, સાંભળીએ, માનીએ અને વર્તતા. જીવનમાં કેટલું ઉતાર્યું છે? એક વસ્તુ માનો કે જે કમાયો વ્યવહારિક દ્રષ્ટિમાં, જેને જેટલું બેલેન્સ કમાયું હોય એનું છૂટું રહેતું. કોઈને જોડે બેલેન્સ હોય કે મારી પાસે કશું નથી, તો બધી સભા આટલું બેલેન્સ તો સો હો, એ ભલે ગમે એમ બોલતો હોય, પણ આટલું બેલેન્સ તો એને જોડે છે જ, કાંઈ છૂપું રહેતું. હા, કોઈ લુખી દાટી બતાવતો હોય ને તો મારા પાસે આટલું છે, રોંગ છે, કા કા ગપ્પા મારે છે, કોઈ નથી ના, એ સમજણ વગર રહેતી. જેવું કરો એવું જાહેર થયા વગર રહેતું. આપણે ભજન કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ, કા આ જગતને છેતરવાની ધંધા કરીએ છીએ? આપણે શું કરીએ છીએ આપણને ખબર છે. જુઓ, ભગતોમાં ત્રણ પ્રકાર હોય, ધ્વનિયા, ધ્વનિયા અને મોનિયા. ત્રણ પ્રકારના ભગત હોય. ધ્વનિયો એટલે જેને ગાવા કે હા ભરવા કે બોલવા ના હાલે ને તો ફરી ના આવે, માઇક જ હાલતા નથી, આપણને જ જોવું. આ તો અન્ય જેને ગાવાનો શોખ હોય. અમારા જીવન મૌન કે ભૂલા ના કરે તો ના આવે.
કે જવા દો, સ્વાગત જ નહીં કરતા. આ મોનિયા સમજ્યા? અને જમવાના શોખી હોય ને કે જમણવારમાં ભલીવાર જ નથી, હું જઉં છું. કારણ કે આ ત્રણ પ્રકાર હોય, સોનિયા, મોનિયા અને ધનિયા, ત્રણ પ્રકારના ભગત. પણ આ બધાથી પર ભક્તિનો માર્ગ જુદો છે. કારણ એમાં સબ રસ, બધો રસ ભક્તિમાં આવી જાય. એક સાથે સબ સાથે સબ સાથે એક જાય. જો સિંચો મૂળમાં તો ફૂડે ફરે ને કુંપળે રસ થાય. મૂળમાં પાણી રેડીએ તો કુંપળે પોકાય, કુંપળો પર રેડવું પડે. હંમેશા આપણા મૂળની અંદર, એટલે મૂળ એટલે આપણે પોતાના આત્માને વિચારવાની વિચાર, આપણા મૂળમાં શું શું કરી રહ્યા છીએ મૂળથી વિચારો. મૂળ વિચારીને જોજો ભાઈ રે, તમારું મૂળ વિચારીને જોજો. આત્મ રોમ સંગાતી મન મોજો ભાઈ રે મીરા, તમારું મન મૂળ વિચારીને, મૂળ વિચારીને જોજો. મૂળમાં એક વસ્તુ માનવાની, ગમે તે માણસ હોય, આખી દુનિયામાં ફરીને જાઓ પણ ધરતીનો શેઢો ઘેર આવે. છેવટે ક્યાં જવાનું? આ બધા આપણે નાના મોટા હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ ને કોઈ વેરા, આ બધા ભગવાનનું સ્વરૂપ છે, એમાં કોઈ ફેર. પણ ઘાટે ઘાટે ઉપાધિ લાગી છે. હવે ઘાટની ઉપાધિ જાય તો ઘાટ ઓળખાય, રૂપની ઉપાધિ જાય તો અરૂપ, ગુણની ઉપાધિ જાય તો નિર્ગુણ ઓળખાય. સમજ્યા? પણ આ ઉપાધિથી મુક્ત થવા માટે ગુરુગમ જોઈએ. ગુરુગમ હોય તો આ ઉપાધિથી મુક્ત, રૂપથી મુક્ત થાય તો અરૂપ ઓળખાય, ગુણથી મુક્ત થાય થાય તો નિર્ગુણ ઓળખાય, ગુણથી મુક્ત થાય નિર્ગુણ. નામ રૂપનો ગુણની નાસ્તિ ચોથું પદ અવિનાશ, ચોથા પદને જે જાણે એ હરિનો. નામ રૂપને ગુણ દેખાય એ રૂપ, કામ કરતા હોય એ આપણે ગમે તે વ્યવસાય કરતા હોય એ ગુણ, અને વસ્તુ એવું નામ, ગમે તે વસ્તુ, વસ્તુ એવું નામ. હવે આ નામ રૂપનું ગુણ અને આસમાન, ચોથું પદ અવિનાશ, ચોથા પદને જાણાય એ ભગવાનનો. ચોથા પદમાં ભરવાની વાત છે. ચાર પદ કયા છે સંતોએ? જુઓ, ચાર અવસ્થાઓ બતાવી: જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્ય. જ્યાં ચાર દેહ બતાયા, સુસૂક્ષ્મ કારણ, મહાકારણ. આ ચાર જે ચાર અવસ્થા, ચાર ગુણ, આ બધામાંથી આપણે એક જ વસ્તુ છે કે આ બધાનો ભાગાકાર જો સરવાળા કરીએ ને તો લાંબો સરવાળો થાય એટલે ભૂલ આવે. પાંચ ને પાંચ દસ ને દસ ને પાંચ પંદર ને પંદર ને પાંચ વીસ ને પાંચ પચીસ પચીસ, જેટલા સરવાળાનો લાંબો થતો જાય એમાં એક બધીની ભૂત આવે, એક જ બધીની ભૂલ આવે, એટલે આખો સરવાળો ખોટો. પણ બાદ બાકી કરીએ ને તો બાદ બાકીમાં ભૂલ આવે. પાંચમાંથી પાંચ જાય કે શૂન્ય જ આવે. શૂન્ય ગુણો તો શૂન્ય આવે, શૂન્ય ભાગો તો શૂન્યમાં બાદ બાકી કરો તો શૂન્ય, ગુણાકાર કરો તો શૂન્ય, અને સરવાળો કરો તો બોલો સદગુરુ મહારાજનો જય.